સમર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કઠલાલ ખાતે જીસીએસ હોસ્પિટલ અમદાવાદના સહયોગથી મેડિકલ કેમ્પ યોજાયો. કઠલાલ ખાતે યોજાયેલા કેમ્પમાં બળદેવભાઈ મહિડા ડિરેક્ટર, મંજુલાબેન મહિડા, પૌલભાઈ ક્રિશ્ચિયન પ્રમુખ, બાર્નાબાસ ક્રિશ્ચિયન ખજાનચી અને સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના અન્ય સભ્યો સાથે જીસીએસ હોસ્પિટલના ડોક્ટરો અને નર્સિંગની ટીમ હાજર રહી હતી. જસુભાઈ ક્રિશ્ચિયન, સેશિલભાઈ ક્રિશ્ચિયન, રામ રેવતકર અને અન્ય સ્થાનિક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કુલ એકસો અગિયાર લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. અહેવાલ મકસૂદ કારીગર, કઠલાલ.
અરે બચ્ચાનું છે, મોટાનું નથી.
હા, એ હા, બસ એને સરખું કરવાનું.
અહીંયા ફોટો પાડજો, ફોટો પાડજો.
બંને બાજુ દુખાય છે? દાદા, સોજો ચડી ગયો છે, બહુ ચડી ગયો છે. એના તમારે ઘસારો લાગે છે દાદા. અહીંયા બે લોહીનો અવાજ કેટલા ટાઈમથી છે?
જીસીએસ હોસ્પિટલ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, તેના માટે પણ પ્રભુનો આભાર માનીએ છીએ. ખાસ કરીને માન્ય ડૉક્ટર, આ ફિઝિશિયન, મેડિસિન, બાળકોના ડૉક્ટર અને હાડકા અને સાંધાના લગતા ડૉક્ટર અને ચામડીના ડૉક્ટરોએ અહીંયા આવીને સારામાં સારી સેવા આપી છે, એના માટે પણ આભાર માનીએ છીએ. આ સાથે આ સાથે અમારી સાથે સુરેશભાઈ વાયડી જોન, સુરેશભાઈ જોન અને એમના સુપુત્ર આવેલા છે. ઓએનજીસીની અંદર સારી એવી શાખામાં સર્વિસ કરે છે અને એમનું કામ પણ ઓએનજીસી દ્વારા પણ સેવાનું કામ છે, એના માટે પ્રભુનો આભાર માનીએ છીએ. એટલે પ્રભુનો આભાર માનીએ છીએ. અમારા પ્રમુખ સાહેબ શ્રી પોલભાઈ વી ક્રિશ્ચિયન, એ પણ અમારી સાથે અહીંયા આવ્યા છે. એ માટે અમે પ્રભુનો આભાર માન. અમારું અમારું મુખ્ય સેવાનું લક્ષ્ય કે ગામડાઓ મધ્યે જઈને જે આર્થિક પછાત અને મેડિકલ કેમ્પ કરીએ છીએ, એવા બધા લોકોને અમે સહકાર આપીએ છીએ. ખાસ કરીને અમુક સમય એવો આવે ત્યારે અમે વિધવા બહેનોને શોલ, અનાજની કીટ એવું બધું, બાળકોને નોટો અને ચોપડાઓ આપીએ છીએ. આ બધાની અંદર પ્રભુ અમારી સહાયની મદદ કરી રહ્યો છે, એના માટે પણ અમે પ્રભુનો આભાર માનીએ છીએ.